Friends, welcome to Meaning in Gujarati channel. Horizon. Horizon શબ્દનો અર્થ ક્ષિતિજ, દ્રષ્ટિ કે વિચારની પહોંચ કે મર્યાદા, કલ્પના શક્તિની મર્યાદા, દિગંત રેખા કે સંધિકા થાય છે. Horizon શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Rain clouds were looming on the horizon. અર્થાત ક્ષિતિજ પર વરસાદી વાદળો છવાઈ રહ્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. We could see a ship on the horizon. એટલે કે અમે ક્ષિતિજ પર એક વહાણ જોઈ શકીએ છીએ. એક અન્ય ઉદાહરણ જોઈએ. The moon is slowly rising on the horizon. અર્થાત ચંદ્ર ક્ષિતિજ પર ધીમે ધીમે ઉગી રહ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.